નમસ્કાર મિત્રો, રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરશું અને એની પહેલાં ગુજરાતના તમામ દર્શકો, એટલે કે આપણી યુટ્યુબ ચેનલની અંદર જ્યારે સોળ હજાર આપણો પરિવાર બની ગયો છે અને દિવસે ને દિવસે આપણી ચેનલની અંદર વધારો થતો જાય છે. ખૂબ જ ટૂંકા ગાળાની અંદર આપણી ચેનલની અંદર સોળ હજાર લોકો આપણી જોડાયેલા છે. એવી જ રીતે ઇન્સ્ટાગ્રામ ગામડાનો મોલ પેજ જે છે આપણું, ફેસબુકનું પેજ, એની અંદર પણ ઘણા લોકો જોડાયેલા છે. ઘણા લોકો ફોરેનથી પણ નિહાળી રહ્યા છે. મારી સૌ ગુજરાતના વ્યુઅરોને અપીલ છે કે આ ચેનલને વધુમાં વધુ ફોરવર્ડ કરતા રહેજો. આજનો આપણો અગત્યનો ટોપિક એ બાબતનો છે કે બાગાયત વિભાગની અંદર જે નવી યોજના આવી છે એવી ટોપિક બાબતનો આજે આપણે આગળના વિડીયો નિહાળશું. તો મિત્રો, બાગાયતની અંદર તારીખ બે સાત બે હજાર પચીસ સુધી ઓનલાઈન કરવાનું છે અને એવા ખેડૂતો જે લોકો મિની ટ્રેક્ટર લેવા માગતા હોય, રોટોવેટર લેવા માગતા હોય અથવા તો મિની ટેલર લેવા માગતા હોય, એવા ખેડૂતોને સરસ મજાની યોજના આવી છે. અને એનું મિની ટ્રેક્ટર વીસ પીટીઓ એટલે કે હોર્સ પાવર, એકમ ખર્ચ ત્રણ લાખ સુધીનું કોઈ ટ્રેક્ટર લે તો એની અંદર સહાય કેટલી મળશે? તો એની જો વાત કરું તો એકમ ખર્ચના પચીસ ટકા અથવા તો મહત્તમ વધુ વધુ પંચોતેર હજાર રૂપિયા જેવી સબસિડી એમાં મળવાપાત્ર છે. એવી જ રીતે રોટોવેટર, રોટોવેટરની યોજનાની અંદર દાખલા તરીકે એંસી હજારનું રોટોવેટર મિની ટ્રેક્ટરનું તમે લીધું તો એમાં તમને એકમ ખર્ચના પચાસ ટકા એટલે કે એંસી હજારના ચાલીસ હજાર રૂપિયા સબસિડી એમાં મળવાપાત્ર છે. તો મિત્રો, આપણે બે યોજનાની વાત કરી. હવે ત્રીજી યોજના એની અંદર બાગાયતની અંદર, તો એમાં કલ્ટિવેટર, કલ્ટિવેટર પણ ખેડૂતોને ખાસ જરૂરી હોય છે અને એ કલ્ટિવેટર માટે એકમ ખર્ચના વીસ હજાર અને સહાય એમાં પચાસ ટકા સહાય એટલે કે દસ હજાર રૂપિયા એમાં સબસિડી મળવાપાત્ર છે. અને એની ત્રીજી યોજના એટલે કે ટ્રેક્ટર મિની ટેલર, જે ટેલરની યોજના છે એની અંદર મિની ટેલર લેવું હોય તો એ ખર્ચ એનો એંસી હજારનો ખર્ચ હોય તો એમાં તમને પચાસ ટકા એટલે કે ચાલીસ હજાર રૂપિયા એમાં સહાય મળવાપાત્ર છે. તો મિત્રો, સાથે સાથે પાણીનું ટેન્કર એટલે કે મિની ટ્રેક્ટરની પાછળ મિની ટેન્કર એ તમારે જો એનું ખરીદ કરવું હોય તો એ એંસી હજારના ખર્ચ સામો તમને એમાં પણ પચાસ ટકા જેવું સહાય મળવાપાત્ર છે. મિની ટ્રેક્ટરની આજે મેં વાત કરી બાગાયતના ગુજરાતના ખેડૂતો માટે મિની ટ્રેક્ટર. હવે એ મિની ટ્રેક્ટર લેવા માટે વીસ પીટીઓ એસપીથી સુધીનું એમાં તમને આ રોટાવેટર, કલ્ટિવેટર અને એ રીતની યોજના આમાં જોડાયેલી છે. તો મિત્રો, આજે વિડીયાની અંદર આપણે જુદી જુદી યોજના કીધી, એમાં કોઈ પણ એક સાધનની ખરીદી પર સહાય મળવાપાત્ર રહેશે. મિની ટ્રેક્ટર વીસ પીટીઓ સુધીના અને રોટોવેટર તથા કલ્ટિવેટર સાધનની સહાય જે તે વર્ષના દરમિયાન એકવાર એક જ વખત ચૂકવવાની રહેશે, અલગ અલગ સહાય ચૂકવવાની રહેશે નહીં. આપણે મિની ટેલરની વાત કરી તો મિની ટેલર જે ખેડૂતોને હયાત મિની ટ્રેક્ટર હોય અથવા તો નવા લેવાના હોય, આ બે બંને માટે લાગુ પડે છે. એવા લોકો મિની ટ્રેક્ટર જે હોય, વીસ પીટીઓથી નીચેના જે આપણે મિની ટ્રેક્ટરને દરજ્જામાં આવે છે, તો એવા લોકોને ટેલર મિની અને પાણીનું ટેન્કર એની પણ યોજના આમાં સમાયેલી છે. તો મિત્રો, સહાય જે તે વર્ષના અથવા તો ત્યારબાદના વર્ષ અને યોજના હયાત હોય તો મળવાપાત્ર રહેશે. તો મિત્રો, લાંબા ટાઈમથી જ્યારે આપણે ખેતીના અને ખેતી ઉપયોગના વિડીયો આપણે રજૂ કરતા રહીએ છીએ, ગુજરાતની અંદર તમામ ખેડૂતોને ખૂબ જ ફાયદો થયેલો છે અને ઘણા ખેડૂતોના ફોન પણ આવે છે. આવનાર સમયની અંદર જ્યારે આપણું વાવેતર તેલીબિયાનું વધુ હોય, સાથે સાથે બીજા કોઈ પણ પાકની માહિતી હોય તો એના માટે પણ આપણા નવા નવા વિડીયો મળતા રહેશે. સાથે સાથે ગવર્મેન્ટની યોજના હોય એ પણ આપણે સામેલ કરેલી છે, તો એવા પણ વિડીયો આમાં આવતા રહેશે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આ વિડીયોને જો તમને ગમતો હોય, ગમતો જ હશે કારણ કે સોળ હજારને પાર કરી ગયો છે આપણો પરિવાર, તો આ વિડીયોને કમેન્ટ કરજો, ફોરવર્ડ કરજો અને શેર પણ કરજો. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.